કચ્છના પાટનગર ભુજ શહેરમાં વરસાદ પડતાની સાથે જ ઠેક ઠેકાણે રસ્તાઓની હાલત અત્યંત ખરાબ થઈ જતી હોય છે. તેવામાં આજરોજ અમારા Kutch Care T V ન્યૂઝની ટીમ દ્વારા ભુજ શહેરના ચોવીસે કલાક સતત ધમધમતા અને મધ્યમાં આવેલા જ્યુબિલી ગ્રાઉન્ડ વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી અને આપ આ દ્રશ્ય પરથી જોઈ શકો છો કે જ્યુબિલી ગ્રાઉન્ડ પાસેના વિસ્તારની હાલત કેટલી ખરાબ થઈ ગઈ છે. આ એક એવો વિસ્તાર છે કે જ્યાંથી ચોવીસ કલાક લોકોની તેમજ વાહનોની અવરજવર રહેતી હોય છે. અહીં આસપાસ હોસ્પિટલ્સ પણ આવેલી છે, તેથી ગામમાંથી તેમજ અન્ય ગામડામાંથી કોઈ પણ એમ્બ્યુલન્સ આવે તો તેને અવશ્ય જ્યુબિલી ગ્રાઉન્ડ વિસ્તારમાંથી પસાર થવું પડતું હોય છે. અને આ રસ્તામાં ખાડા પડી ગયેલા જોવા મળી રહ્યા છે, તો રસ્તા પરથી કાંકરી તેમજ કપચી ઉખડી ગયેલી છે અને તેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે આ અંગે અમારા Kutch Care T V ન્યૂઝની ટીમ દ્વારા કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના કિશોરદાન ગઢવી સાથે વાત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ભાજપ સરકાર લોકોના કામ કરવામાં સદંતર નિષ્ફળ નીવડી છે. તેમના દ્વારા લોકોની સુખાકારી માટે કોઈ જ કામગીરી કરવામાં નથી આવતી. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે કિશોરદાન ગઢવી, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
કિશોરદાન ગઢવી, પ્રમુખ, ભુજ શહેર કોંગ્રેસ સમિતિ. ભુજ શહેરનો મુખ્ય જે સર્કલ કહેવાય એવો જુબેલી સર્કલ, જ્યાં લગભગ અડધો ભુજ દિવસમાં એકવાર તો આવતો જ હશે, હજારોની સંખ્યામાં લોકો જ્યાંથી પસાર થાય છે, ત્યાં આ રસ્તો લગભગ દોઢેક મહિનાથી આવી ખરાબ પરિસ્થિતિમાં છે. વરસાદના સમયે આમાં મેટલ નાખવાથી એવી હાલત ઊભી થઈ હતી કે ઘણા લોકો સ્લીપ થઈને પડી જતા હતા. તો ભુજના ધારાસભ્યનું ઘર અહીંયાથી એક મિનિટના અંતરે છે. આ તંત્રના અધિકારીઓ રોજ અહીંયાથી નીકળે છે, પરંતુ એક સામાન્ય રસ્તાનું કામ પૂરો કરાવી શકતા નથી. અને આ બધા આ નહીં, ભુજના અનેક રસ્તા, સ્ટેશન રોડ જોઈ લો, મંગલમનો રસ્તો જો, કોલેજ રોડ જુઓ કે માધાપરનો રસ્તો છે એ જોઈ લો, તમામ રસ્તાઓની હાલત ખરાબ છે. એનું માત્ર ને માત્ર કારણ છે જે રસ્તાના કામો છે એમાં ભ્રષ્ટાચારનું પ્રમાણ વધી જવાનું, કોન્ટ્રાક્ટરોને ડાયરેક્ટ કમલમમાં જે હપ્તો પહોંચાડવો પડે છે એનો ભોગ કચ્છની પ્રજા બની રહી છે. બિલકુલ ભારતીય જનતા પાર્ટીના લોકો નાની નાની વાતોમાં સરકારની યોજનાઓ માટે ફોટો સેશન કરાવી અને રાજી થઈ અને પોતાનું કામ પૂરું થઈ ગયું એમ કરીને નીકળી જતા હોય છે. ખરેખર તેઓ એસી ચેમ્બરોમાંથી બહાર નીકળીને આવે અને જોવે તો એમને ખબર પડે કે પ્રજા કેવી બેહાલ છે. શહેરમાં દર વર્ષે કરોડો રૂપિયા રસ્તા પાછળ વાપરવામાં આવે છે, રિસર્ફેસિંગના બિલો બનાવવામાં આવે છે, પરંતુ થોડોક વરસાદ થતાં જ આ કામગીરીની પોલ ખુલી જતી હોય છે અને લગભગ તમામ રસ્તાઓ ધોવાઈ જતા હોય છે. ક્યાંય ડામર રહેતો નથી, મેટલ નીકળીને બહાર આવી જતી હોય એવી પરિસ્થિતિ થાય છે. ક્યાંક ક્યાંક તો એવી હાલત છે કે મોટા ભૂવા પડી ગયા છે, જો ધ્યાન રાખવામાં ના આવે તો ગંભીર અકસ્માત સર્જાય અને જાનહાની થાય એવી પરિસ્થિતિ છે.